અમદાવાદ ટ્રાફિક પોલીસ અને એન.જી.ઓ. દ્વારા દ્વિચક્રી વાહનો પર દોરી ગાર્ડ લગાવવામાં આવ્યા. ઉત્તરાયણ ઉત્સવ દરમિયાન દ્વિચક્રી વાહન ચાલકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અમદાવાદ ટ્રાફિક પોલીસ અને વિવિધ સામાજિક સંસ્થાઓ સાથે મળીને શહેરના રખિયાલ બીટ વિસ્તારમાં 500થી વધુ દ્વિચક્રી વાહનો પર દોરી ગાર્ડ લગાવ્યા. આ પહેલ પતંગ ઉડાવવાના મોસમ દરમિયાન ખતરનાક દોરીઓથી ચાલકોને બચાવવા માટે છે. દોરી ગાર્ડ, જેને સ્ટ્રિંગ પ્રોટેક્ટર્સ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ખતરનાક દોરીઓથી થતા ઈજાઓને અટકાવવા માટે ડિઝાઇન કરવામાં આવ્યા છે, જે દ્વિચક્રી વાહન ચાલકો માટે ખાસ કરીને જોખમી હોઈ શકે છે. આ ગાર્ડ લૂપ્ડ મેટલ વાયરથી બનેલા છે, જે હેન્ડલબાર પર ફિક્સ કરવામાં આવે છે અને ચાલકના માથા પર ઊંચા રહે છે, જેથી કોઈપણ દોરીને નુકસાન પહોંચાડતા પહેલા પકડી શકાય. સ્થાપન કાર્યક્રમ દરમિયાન અમદાવાદ ટ્રાફિક પોલીસે ઉત્તરાયણ દરમિયાન સુરક્ષા પગલાઓના મહત્વ પર ભાર મૂક્યો, જે ઉત્સવ તેના જીવંત પતંગ ઉડાવવાના પ્રવૃત્તિઓ માટે જાણીતો છે. પોલીસ અને ભાગ લેનાર એન.જી.ઓએ ચાલકોને મફતમાં ગાર્ડ વિતરણ કર્યા, જેથી મહત્તમ કવરેજ અને સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય. આ પહેલને સમુદાય દ્વારા સારી રીતે સ્વીકારવામાં આવી છે. ઘણા ચાલકોએ વધારાની સુરક્ષા માટે આભાર વ્યક્ત કર્યો છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ આ ડ્રાઇવને શહેરના અન્ય ભાગોમાં ચાલુ રાખવાની યોજના બનાવી રહી છે, જેથી ઉત્સવ દરમિયાન તમામ દ્વિચક્રી વાહન ચાલકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય.